તો જય માતાજી મિત્રો, આપણે હેડે હાલ તરફ વાળીનાથ. તો જોઈ લે, આપણા બે ભાઈઓ હેડે. તો હવે આ બે ભાઈઓ રે, આપણો હારે બાઈકમાં બેહવાનું હા.
ચાલો ચાલો વાળીનાથ.
જય વાળીનાથ. તો હવે આપણે નીકળી ગયા છીએ બાઈક લઈને, તૈયાર રેડી થઈને. તો જોઈ લો, આપણા બે ભાઈઓ પાછળ આવી. અને અત્યારે જબરજસ્ત વરસાદ ચાલુ હતો. ગોઈંગ ટુ વાળીનાથ તરફ. એટલે આપણો ભાઈ રોનક બાઈક ચલાવવા. હાલ જબરજસ્ત વરસાદ પડ્યો, પાણી પાણી થઈ ગયું.
ફૂલ ગુજરાતી, થોડું હિન્દી ના આવતું.
हमको हिंदी नहीं आता. તો જોઈ લે, આપણે હાલ આ તો તળાવ ભરેલું હોય. જોઈ લે, મોટી દવનું રસ્તા ઉપર પાણી આવી ગયું. દુનિયા તો હાલ બીક લાગે એવું હોય. ખાડું બાડું ના હોય. જોઈ લે, આ રસ્તા ઉપર પાણી આ. અરે ફોન પર જોઈ લે, જબરદસ્ત વરસાદ આવે છે અને પાણી ભરાઈ ગયું.
એટલે શેવાળા રવાની.
અય અય લીલું. મિત્રો, હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ વાળીનાથ તરફ. જોઈ લ્યો. ચાલી. તો આપણે ફાઇનલી વાળીનાથ પહોંચી ગયા છીએ. તો જોઈ લે, અરે પેલા એ હું કે, તો જોઈ લે આ. તો જોઈ લે, આપણે ફાઇનલી આવી ગયા છીએ વાળીનાથ તરફ.
તો જોઈ લે, આપણે આવી ગયા છીએ તરફ વાળીનાથ. આવ્યું વાળીનાથનું મંદિર. હેડો, તમને દર્શન કરાવીએ. વરસાદની મોસમમાં મજા આવે ફરવાની. તો જોઈ લે, હરી વાળીનાથનું મંદિર.
કોઈ ફરક નહીં,
તો જોઈ લે, અરે દત્તાત્રેય ભગવાની. તમે કોક દાડો આવો વાળીનાથ તરફ દર્શન કરવા. જોઈ લે, હરી વાળીનાથનું મંદિર કેટલું ઊંચું હોય, જોઈ લે. અને આપણા આ બાજુ બધા ભાઈઓ ફોટા પાડી રહે. અત્યારે ચોમાસાની મજા આવે વરસાદના વાતાવરણમાં. આપણે વાળીનાથના દર્શન કરી દીધો. આ હનુમાન દાદા. તો જોઈ લે, આપણા આ બાજુ બધા.
બધા ભાઈઓ ફોટા પાડવા જઈ રહ્યા. તો આપણે આવી ગયા છે ગરમા ગરમ ગોટા ખાવા. રોનક.
ચોક વાઈ પેલી રહી ગયો. તમારે રજી પેલા લેતા તો ડીશો.
તો જોઈ લે, આપણા બધા ભાઈઓ ગોટાનો નાસ્તો કરે. હું તો આવતો નહીં વિડીયો.
કે હું તો આવતો નહીં. તારે આ બધા તો બધા ઓળખી, તારે પેલું ફેસ રિવીલ કરવાનું.